નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરના અલગ અલગ વિસ્તારોમાં ભારે પવન ફૂંકાવાની સાથે વરસાદ વરસી રહ્યો છે. તેવામાં ફતેગંજ વિસ્તાર કે જ્યાં પણ ભારે પવન ફૂંકાતા રસ્તામાંથી પસાર થતા વાહન ચાલકોને પણ ખૂબ જ મુશ્કેલી થઈ રહી છે. આ દ્રશ્યો તમે જોઈ રહ્યા છો ફતેગંજ વિસ્તારના કે જ્યાં ભારે પવન ફૂંકાઈ રહ્યો છે, જાણે વાવાઝોડું આવ્યું હોય તે પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ધૂળની ડમરીઓ ઉડી રહી છે ને જેના કારણે વિઝિબિલિટી પણ ઓછી થઈ ગઈ છે. પસાર થતા વાહન ચાલકોને પણ આગળ જવામાં તકલીફ પડી રહી છે. સાથે જ જે છત હોય તે પણ ઉડી રહી હોય અને તેને પણ બચાવવાનો પ્રયાસ લોકો કરી રહ્યા હોય તેવું પણ આ વિડીયોમાં સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. ફતેગંજ વિસ્તારના આ વિડીયો છે. ભારે પવન ફૂંકાવાની સાથે સાથે વરસાદ વરસ્યો ને જેના કારણે અલગ અલગ વિસ્તારોમાંથી આ પ્રકારના વિડીયો સામે આવી રહ્યા છે. કેટલીક જગ્યાઓ પર વૃક્ષો ધરાશયી થયા હોય તેવું પણ સામે આવ્યું છે.
ये पता है सब पाकिस्तान वाले करा रहे हैं।